કર્યો હતો એ સ્થળે યોજાતા પાંચાળ પ્રદેશના તરણેતરના મેળાનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે તથા દેશ વિદેશમાં આ મેળો કઈ રીતે પ્રખ્યાત થયો છે તે વિશે સંપૂર્ણ માહિતી જાણો. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે જ કમેન્ટમાં લખો તમે આ મેળામાં ક્યારે જવાના છો. ગુજરાતના અનેક મેળાઓમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો વિશ્વવિખ્યાત મેળો એટલે તરણેતરનો મેળો. મિત્રો, આ મેળાનું ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક ખૂબ જ મહત્ત્વ છે. સ્કંદ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુએ શિવજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી હતી અને તેઓને 1001 કમળ ચડાવવાના હતા. મૂર્તિ ઉપર 1000 કમળ થઈ ગયા અને છેલ્લું કમળ ઘટ્યું ત્યારે તેમણે પોતાનું નેત્ર શિવજી ઉપર ચડાવ્યું અને પોતાની પૂજા પૂર્ણ કરી. ત્યારથી જ તે ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાયા. ત્રિનેત્રેશ્વર નામનું અપભ્રંશ થતાં ગામનું નામ તરણેતર થયું. મિત્રો, આ સિવાય બીજી એક દંતકથા પણ ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર સાથે જોડાયેલી છે. કહેવાય છે કે ફરતા ફરતા કુંડમાં 5 ઋષિઓ અહીં ભેગા થઈ ગયા. ગંગાજીના અવતરણ માટે આહવાન કરી ગંગાજીનું પ્રાગટ્ય કર્યું. તેની પાછળનો ઉદ્દેશ્ય કદાચ તે હોઈ શકે કે આ વિસ્તારની ગરીબ પ્રજા કદાચ ગંગાજી સુધી કે હરિદ્વાર સુધી અથવા ઋષિકેશ સુધી ન જઈ શકે તો અહીં ગંગાજી શા માટે ન આવે? ગંગાજીના અવતરણને નિમિત્ત બનાવીને માણસો પોતાના પિતૃઓનું અસ્થિ વિસર્જન વગેરે જેવા ધાર્મિક કાર્યો કરવા માટે ઋષિ પંચમીના દિવસે અહીં તરણેતરના મેળામાં આવતા થયા છે. મિત્રો, આ સિવાય તરણેતર મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો તરણેતર મંદિરની સ્થાપના વિશે લોકવાયકા છે કે અયોધ્યાના સૂર્યવંશી રાજા યુવનાશ્વ નિસંતાન હોવાથી તેણે તેમના ગુરુ વશિષ્ઠના સૂચનથી યજ્ઞ કર્યો હતો. તેના તપોબળે તેમને ત્યાં પુત્રનો જન્મ થયો હતો. તેનું નામ માંધાતા હતું અને આ તરણેતરનું મંદિર માંધાતાએ બનાવ્યું હતું. તે ઉપરાંત આ મંદિર સાથે એક એવી પણ વાત જોડાયેલી છે જે મહાભારત કાળની છે. તે સમયે દ્રુપદ નગરી પાંચાળમાં હતી. મહાભારતની કથા અનુસાર દ્રુપદની પુત્રી દ્રૌપદીનો સ્વયંવર અહીં તરણેતરમાં જ યોજવામાં આવ્યો હતો. તે સમયે બ્રાહ્મણના વેશમાં પાંડવો સ્વયંવરમાં આવેલા હતા અને અત્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરની પાછે જે કુંડ આવેલો છે તેમાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો અને આ રીતે દ્રૌપદીના સ્વયંવરનો પ્રસંગ જોડાયેલો છે. મિત્રો, તરણેતરનું મંદિર 10મી સદીનું હોવાનું જણાય છે, કારણ કે મંદિરની શૈલી ગુર્જર પ્રતિહારની છે એવું સંશોધનકારો કહે છે. કારણ કે પ્રતિહાર રાજાઓ શિવાલયો બાંધવાના શોખીન હતા, જેથી તેઓએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો.
આમ પણ પ્રતિહાર રાજાઓ 8મી સદીમાં સૌરાષ્ટ્રમાં આવ્યા હોય એવા પ્રમાણો પણ ઇતિહાસમાં જોવા મળે છે. અત્યારનું જે મંદિર છે તે જીર્ણોદ્ધાર લખતરના રાજવી કરણસિંહજીએ ઈસવીસન 1902ની સાલમાં ઓગસ્ટ મહિનામાં તેમની પુત્રી કરણબાના સ્મરણાર્થે કરાવ્યું હતું. મંદિરનો ઘાટ જૂનો છે અને તેના ઉપર નવા મંદિરની બાંધણી થઈ છે. આ મંદિરથી થોડું દૂર તરણેતર ગામ આવેલું છે. આ મંદિર પાસે 100 વીઘા જેવી ખેતીની જમીન છે. મંદિરની સામેની બાજુએ તળાવ છે. તરણેતરના આ મંદિરમાં બે શિવલિંગ સ્થાપિત છે, જે જાણકારોના કહેવા મુજબ મોટું શિવલિંગ પ્રાચીન છે અને તેની બાજુમાં આવેલા પ્રમાણમાં નાના શિવલિંગની પ્રતિષ્ઠા કરણસિંહજીએ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો હતો ત્યારે થઈ હતી. આ મંદિરની કોતરણી અને શિલ્પ અદ્ભુત અને મનમોહક છે. મંદિરની બાજુમાં ત્રણ કુંડ આવેલા છે, જેમાં વિષ્ણુકુંડ, શિવકુંડ અને બ્રહ્મકુંડ તરીકે ઓળખાય છે. આ મંદિરની બાંધણી ખૂબ જ જૂની હોવાથી અને શિલ્પકલાનો વારસો સચવાયેલ હોવાથી આ મંદિર પુરાતત્વ ખાતા હસ્તક લેવાયેલ છે. પાંચાળ ભૂમિની તળપદા કોળીની જ્ઞાતિમાં તરણેતરના મેળાનું સૌથી વધુ મહત્ત્વ હોય છે. એટલે કે તરણેતરનો મેળો જાય કે તરત જ બીજા મેળાની તૈયારી શરૂ થઈ જતી હોય છે. બળદ માટે શણગાર અને અમુક અમુક ગામના બળદગાડા ખૂબ જ વખણાતા. તરણેતરના મેળામાં રૂપાળા ભરત, મોતી, બટનિયા, આભલા અને ફૂમતા તેમજ રૂમાલથી શણગારેલી છત્રીઓ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હોય છે. દરેક ગામના બળદગાડાના અલગ અલગ ઉતારા હોય છે. એ ઉતારામાં લોકો 3 દિવસ સુધી રોકાય છે. તરણેતરનો મેળો એટલે આનંદ, યુવાની અને કળાનો અનેરો સંગમ. ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે મહાદેવના પૂજનથી મેળાની શરૂઆત થાય છે. ત્યારબાદ ચોથના દિવસે રંગત જામે, યૌવન ખીલે અને રાસ ગરબા, દુહા અને છંદની રમઝટ બોલે. ટીટોળો અને ઉડારસ તો તરણેતરના મેળાનું આગવું અંગ છે. ત્યારબાદ ઋષિ પાંચમે વહેલી સવારે ગંગા અવતરણની આરતી બાદ પાળિયાદના મહંત દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. આ દિવસે મંદિરની ત્રણ દિશાઓમાં આવેલા કુંડમાં નહાવાનું અનેરું મહાત્મય છે તથા સાંજે ગંગા વિદાય આરતી પણ થાય છે. તરણેતરના મેળાને યુવાન પ્રેમીઓનું મિલન સ્થળ પણ કહી શકાય. સગપણના નાતે જોડાયેલા યુવક યુવતીઓ જો મેળામાં મળી જાય તો તેમના આનંદની સીમા ન રહે. તેમના વિકલ્પ રૂપે ત્યાં એક નાની બનેવી બજાર પણ ભરાય છે. અહીં બનેવીના પૈસાથી ખરીદી થતી હોવાની પ્રથાને કારણે બનેવી બજારનું નામ આપવામાં આવ્યું છે, કારણ કે અહીં સાળીઓ પોતાના બનેવીના પૈસેથી ઘણી વસ્તુઓ ખરીદતી હોય છે અને બનેવી પણ હોંશે હોંશે તેમને તે વસ્તુ ખરીદવા માટે પૈસા આપતા હોય છે. મિત્રો, પાંચાળ વિસ્તાર મજબૂત બાંધાના માણસોનો વિસ્તાર છે. તરણેતરના મેળામાં ગ્રામીણ રમતોને જીવંત કરવા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતે પહેલ કરી છે. તેના પરિણામે તરણેતરના મેળામાં બહોળી સંખ્યામાં યુવાનો વિવિધ રમતોમાં ભાગ લે છે. તરણેતરના મેળામાં રાજ્ય સરકારે બીજું મહત્ત્વનું કાર્ય પશુ પ્રદર્શન સ્પર્ધા યોજવાનું કર્યું છે. વર્ષ 2008થી પશુ પ્રદર્શન સ્પર્ધામાં શ્રેષ્ઠ ગુણધર્મોવાળા પશુઓ, તેના થકી મળતું ઉચ્ચ વળતર તથા તેમનું સારામાં સારી રીતે પાલન કઈ રીતે કરી શકાય તે બાબતોનું જ્ઞાન આપવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે તરણેતરનો મેળો લોકજીવનને આનંદથી મગમગતું બનાવી નવી ચેતનાનો સંચાર કરે છે. રાજ્ય સરકાર દ્વારા સમયાંતરે થતા અનેકવિધ પ્રયાસો થકી દેશ તથા દેશના સીમાડાઓ વટીને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવતો મેળો બન્યો છે. મિત્રો, તરણેતરના મેળામાં વિદેશથી પણ ઘણા લોકો આ મેળાનો આનંદ માણવા આવતા હોય છે. તો મિત્રો, આ હતો તરણેતર મેળાનો ઇતિહાસ અને મહત્ત્વ. મિત્રો, આ તરણેતરના મેળાની કઈ બાબત તમને ખૂબ જ ગમે છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને સાથે જ આ વિડીયોને લાઇક કરો, શેર કરો.
હા, થોડા દિવસોની વાત, ફરી થશે મુલાકાત, મને પલ પલ આવશે તમારી રે તારી.